સપના જોમાં, તારે લગ્ન થઈ જાય, આમ ઘર ભેગો થા.
એલા, માથું દુખતું હોય તો ચા પીવાય, પણ દિલમાં દુખે તો હું પીવાય?
મોનોકોટો.
એલા, તું તો રોજ મારવા કાપવાની જ વાતું કરતો હોય.
અરે, હું તો મસ્તી કરતો હતો. જો દિલમાં દુખતું હોય ને તો આઝાદનો ઠંડો ઠંડો ગોલો ખવાય.
એલા, પણ ઈ રાજકોટમાં ક્યાં આવે?
બોલ, આને ઈ નથી ખબર. રાજકોટમાં બે જ વસ્તુ પ્રખ્યાત છે, એક તો પાણીનો ઘોડો અને બીજો આઝાદનો ગોલો. લોભ નહીં, લાલચ નહીં, આઝાદ ગોલા સિવાય બીજી કોઈ વાત નહીં. છેલ્લા 52 વર્ષથી રાજકોટની જનતાને ગોલા ખવડાવી રહ્યા છે જૂના અને જાણીતા આઝાદ ગોલાવાળા.